પારડી હાઈવે પર પંચરની દુકાનમાં ટ્રક ટેલર ઘૂસી જતા એકનું મોત, જ્યારે એક ગંભીર રીતે ઘાયલ. પંચરની દુકાનના શેડ સાથે દુકાને મૂકેલી બાઇકને પહોંચ્યું ભારે નુકસાન. અકસ્માતને પગલે પારડી પીઆઈ સહિત દોડી આવ્યા અને ટ્રેલરને સાઈડે કરવાની કાર્યવાહી હાથ ધરી. પારડી દમણીઝાપા ખાતે નેશનલ હાઈવે છોડી ટ્રક ટેલર સર્વિસ રોડ પર ધસી આવી પંચર બનાવનાર સહિત બેને કચડ્યા હતા, જેમાં પંચર બનાવનારનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક ગંભીર રીતે ઘાયલ બનતા 108 મારફતે સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. પારડી દમણીઝાપા ખાતે નેશનલ હાઈવે સ્થિત સર્વિસ રોડ પર રશ્મિ સોસાયટીની ગલી પાસે આવેલ વિજય ટાયર સર્વિસ નામની પંચરની દુકાનમાં મંગળવારના સાંજે 7:30 વાગે પંચર બનાવનાર મોહમ્મદ અફરોઝ, ઉંમર વર્ષ 28, મૂળ રહે બિહારનો, દુકાને હાજર હતો અને સાથે દુકાનમાં ત્યાં રશ્મિ સોસાયટીમાં રહેતો પંકજ રમણભાઈ પટેલ પણ બેઠો હતો. ત્યારે હાઈવેથી સુરત તરફ જતી ટ્રક ટેલર નંબર GJ 18 BV 3631નો ચાલક પૂરપાટ ઝડપે હંકારી લાવ્યો હતો અને કોઈ કારણસર કાબુ ગુમાવતા ટ્રક ટેલર હાઈવે છોડી સર્વિસ રોડ પર ધસી આવી વિજય ટાયર સર્વિસ નામની આ પંચરની દુકાનમાં ઘૂસી ગઈ હતી અને જ્યાં દુકાનનો આગળનો શેડ તોડી પાડ્યો હતો અને ત્યાં મૂકેલી એક બુલેટ બાઇક નંબર GJ 15 BK 3343ને અડફેટમાં લઈ કચડી નાખી હતી. આ સાથે ત્યાં આગળ બેસેલો પંચર બનાવનાર મોહમ્મદ અફરોઝ અને પંકજ પટેલને પણ અડફેટમાં લીધા હતા, જેમાં પંચર બનાવનાર મોહમ્મદ અફરોઝનું ગંભીર ઈજાને પગલે ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે પંકજ પટેલને ગંભીર રીતે ઘાયલ બનતા 108 મારફતે નજીકની હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યો હતો. આ બનાવને પગલે આજુબાજુના લોકો અને રાહદારી દોડી આવ્યા હતા અને પારડી પોલીસને જાણ થતાં પીઆઈ GR Gadhvi પણ દોડી આવ્યા હતા ને ટ્રક ટેલર ચાલકને ઝડપી પોલીસ મથકે લઈ જવામાં આવ્યો હતો. આ અકસ્માતમાં ટ્રક ટેલરે એક ઝાડ પણ ધરાશાયી કરી નાખ્યું હતું. પોલીસે ક્રેન મંગાવી ટ્રક ટેલરને હટાવવાની કામગીરી હાથ ધરી હતી.